Friends, welcome to Meaning in Gujarati channel. Celiac disease. Celiac disease એ પેટનું, પેટ સંબંધિત કે જઠરાંત્રિય રોગ છે. Celiac Disease શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. In celiac disease, small intestine becomes hypersensitive to gluten, leading to difficulty in digesting food. એટલે કે Celiac Diseaseમાં નાનું આંતરડું ગ્લુટેન, અર્થાત ઘઉં અને બીજા કેટલાક ધાન્યના લોટમાં રહેલું નત્રિલ દ્રવ્ય પ્રત્યે અતિ સંવેદનશીલ બની જાય છે, જેના કારણે ખોરાક પચાવવામાં મુશ્કેલી પડે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Celiac disease is caused by an allergy to gluten, mainly found in wheat. અર્થાત Celiac Disease ગ્લુટેનની એલર્જીને કારણે થાય છે, જે મુખ્યત્વે ઘઉંમાં જોવા મળે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Thanks to the increased awareness of celiac disease, more gluten free foods are available now. અર્થાત Celiac Disease વિશેની જાગરૂકતામાં વધારો થવાને કારણે હવે વધુ પ્રમાણમાં ગ્લુટેન મુક્ત ખોરાક ઉપલબ્ધ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.